આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે કે નીચેના તત્વોના 10⁻⁹ ગ્રામમાં કયા તત્વમાં પરમાણુની સંખ્યા સૌથી વધુ હશે? બરાબર, તત્વો આપેલા છે Pb, Po, Pr અને Pt. Okay, Pb એટલે કે લેડ, Po એટલે કે પોલોનિયમ, Pr એટલે કે પ્રેસોડિનિયમ અને Pt એટલે કે પ્લેટિનમ. ઓકે, તો આ તત્વોને આપણે લોકેટ કરવા પડશે. બરાબર, તો પહેલાં કન્સેપ્ટ જોઈ લઈએ. પરમાણુની સંખ્યા સૌથી વધુ થશે તો અહીંયા આપણને શું આપેલું છે? દળ. દળ ઉપરથી આપણે શું શોધી શકીએ? મોલ. મોલ બરાબર દળ ભાગ્યા મોલર દળ. ઓકે, તો એમાં દળ તો ફિક્સ કરી દીધું છે. ઓકે, દળ ફિક્સ કરી દીધું છે અને આપણે અહીંયા મોલને બીજી રીતે લખી શકીએ, સંખ્યા ભાગ્યા એને, સંખ્યા ભાગ્યા એને, જેમાં એને શું થાય? એવોગેડ્રો અંક. એવોગેડ્રો અંક પણ કોણ છે? અચળ છે. તો આપણે આ ચાર વસ્તુને સરખાવીએ તો એમાં દળ અને એવોગેડ્રો અંક બંને કોણ છે? અચળ. ઓકે, તો આપણને એટલી ખબર પડી જાય કે આ જે સંખ્યા, પરમાણુની સંખ્યા એ મોલર દળના વ્યસ્ત પ્રમાણમાં હશે. તો જેનું દળ ઓછું હશે એની સંખ્યા છે વધારે હશે. તો આપણને અહીંયા મોલર દળ ખબર હોવી જોઈએ, પણ મોલર દળ આટલા બધાનું યાદ હોય એ પોસિબલ નથી. પણ આપણે થોડું અહીંયા લોજિકલી વિચારીએ અને આ બધાને આપણે લોકેટ કરીએ તો જે આ ચારમાંથી પીબી, પીબી કોણ છે? એટલે કે લેડ. લેડ ક્યાં આવેલું છે? લેડ આવેલું છે 14મા સમૂહમાં. બરાબર, કાર્બન 14મા સમૂહમાં આવશે. 14મા સમૂહમાં કાર્બન, સિલિકોન, એના પછી જર્મેનિયમ, પછી એસએન, ટીન અને પછી લેડ. લેડ 14મો સમૂહ, પછી આ સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ અને સિક્સ્થ, છઠ્ઠા આવર્તમાં અને 14મા સમૂહમાં કોણ આવેલું છે? લેડ આવેલું છે. બરાબર, એ જ રીતે જો આપણે પોલોનિયમને ટ્રેક કરીએ, Po એને ટ્રેક કરીએ તો એ 16મા સમૂહમાં હશે. ઓક્સિજન, સલ્ફર, સેલેનિયમ, ટેલુરિયમ અને પોલોનિયમ. ઓકે, તો આ 16મા સમૂહમાં છે. અને એ જ રીતે આપણે નેક્સ્ટ પ્રેસોડિમિયમ એને ટ્રેક કરીએ તો આ આપણને ખ્યાલ છે ક્યાં છે? આ લેન્થેનોઇડ છે, એટલે કે લેન્થેનોઇડ લેન્થેનમ પછીના તત્વો છે, જે 14 તત્વો છે એ છઠ્ઠા આવર્તમાં છે. તો એ છઠ્ઠો આવર્ત અને ત્રીજા તમામ લેન્થેનોઇડ છે એ ક્યાં? ત્રીજા સમૂહમાં હોય તો અહીંયા કંઈક છે કોણ? પ્રેસોડિમિયમ. હા, આવર્ત છઠ્ઠો તો નીચે લખીશ પ્રેસોડિમિયમ. બરાબર, તો આ છઠ્ઠો આવર્ત છે. અને નેક્સ્ટ છે લાસ્ટ પ્લેટિનમ. તો પ્લેટિનમ આપણને ખ્યાલ હશે કે એ પણ ત્રીજી સંક્રાંતિ શ્રેણીનું સભ્ય છે. છઠ્ઠા આવર્તમાં પરમાણુ ક્રમાંક થાય એનો 78, બરાબર, અને એ હશે, એનો સમૂહ હશે 11મો. 11મા સમૂહ, સોરી 11મો નહીં પણ પ્લેટિનમનો સમૂહ હશે દસમા સમૂહમાં પ્લેટિનમ આવેલું છે. તો અહીંયા આ જે તત્વો છે આપણને આપેલા છે, સામાન્ય રીતે ડાબેથી જમણે જઈએ એમ પરમાણુ ક્રમાંક વધતો હોય છે અને હા, પરમાણુ ક્રમાંક તો વધતો જ હોય છે, કેમ કે પરમાણુ ક્રમાંકને આધારે આધુનિક આવર્ત કોષ્ટકની રચના થયેલી છે. પરમાણુ ક્રમાંક વધવાની સાથે લગભગ પરમાણુ ભાર પણ વધતો હશે. તો પ્રોમિથિયમ છે એનો, સોરી, પ્રેસોડિમિયમ, એનો પરમાણુ ક્રમાંક છે એ સૌથી ઓછો હશે, મોલર દળ પણ એનું ઓછું હશે, તો એમાં પરમાણુની સંખ્યા છે એ વધારે હશે. બરાબર? તો આ રીતે આપણો આન્સર આવશે ઓપ્શન એ. બરાબર? અને જો ડેટા વાઇઝ વાત કરીએ તો જે આપણી પાસે પ્રેસોડિમિયમ છે, પ્રેસોડિમિયમ એનો જે મોલર દળ છે કેટલું છે? 141. બરાબર? પ્લેટિનમ એનું મોલર દળ છે 195. પછી જે પ્લેડ છે એનું મોલર દળ છે 207 અને પોલોનિયમ છે એનું મોલર દળ છે 209. ઓકે, આ ડેટા ઓબ્વિયસલી આપણને યાદ ના હોય, પણ આવર્ત કોષ્ટકમાં ક્યાં આવેલા છે એના સ્થાનને આધારે આપણે એના પરમાણુ ક્રમાંક જોયા અને પરમાણુ ક્રમાંકને આધારે પરમાણુ ભાર જોયા. પરમાણુ ભાર એટલે કે મોલર દળ, જેને આધારે આપણે અહીંયા આન્સર લાવી શકીએ. બરાબર? તો આનો આન્સર છે ઓપ્શન એ.